ગુડ નાઇટ મિત્રો, જય માતા, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. રાતે બ્લોગ શરૂ કર્યો તો આપણે ફેસ તો હરખું દેખાતું પણ નથી. ને આપણે છે ને ભાઈ આંબાલાલે આગાહી આપીશ ને તો નાઇટમાં ખેડવાનું છે. ટ્રેક્ટર હાલે છે વાહ, ને આપણા ખેતરમાં હાંકવાનું છે. કાંઈ હુજીએ નહીં તમને, પણ મેં કીધું આજ નાઇટનો બ્લોગ પણ બનાવવાનો થાય, તો એમ કરીને બ્લોગ શરૂ કરી દીધો છે. તો કરશનભાઈ હાકે છે અમારા બાપાના ખેતરમાં, ત્યાં હાલી જાય, પછી આપણા ખેતરમાં આગળ આવી જાય, એટલે હાંકી નાખીએ ફટાફટ. આમ જાડા મોટું દેખાતું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો મિત્રો. તો બતાવીશ થોડું ઘણું ખેડ છે એ નાઇટમાં કેવી રીતના નજારો હોય, ખેતી કેવી રીતના કરતા હોય, ખેડૂતોની વેદના. તો આવી રીતના હોય બધું, બધા વેદના કરતા હોય ને એ હકીકત હાસું જ હોય. આપણે આજે નાઇટમાં ખેડવાનું છે, તો આવે છે કરશનભાઈ, તો ખેડી નાખીએ. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો, આ હદ છે યાર, આ ડ્રાઈવર કરશનભાઈને સહન કરે. અત્યારે લગભગ 1:30 1:45 જેવું થઈ ગયું છે અને હું ઓલા હેઠે જામસ ના છે ને વાયર એક આડો નડે છે, આપણે જે ફેન્સિંગમાં નાખેલો છે ને એ 1:30 2 જેવું થઈ ગયું. હજી તાઈ મારા ખેતર વગરના બીજા બે ચાર ખેતર ખેડીએ ને પછી સવારે સવાર લગન ખેંચવાના છે ભાઈ. આ બધા ખેડૂતોના કોઈના રહી ન જાય ને એટલે એટલી મહેનત કરે છે યાર, બહુ ડેન્જર છે આ બધું ટ્રેક્ટરનું યાર. હાંકતા હોય ને એને જ ખબર હોય. સેલ્યુટ છે યાર. આમ જેમ દેશના શું કહેવાય જવાનો જેમ બોર્ડર પર સેવા આપે છે ને, તેવી જ રીતના ખેતીમાં પણ યાર બહુ જોરદાર છે. ગુડ ઇવનિંગ મિત્રો, જય માતા, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. કાલ રાતે હું તમને બતાવતો હતો ખેતર, લગભગ 3 વાગી ગયા હતા નાઇટમાં પૂરું કર્યું ને ત્યાં ખેડવાનું, કે વરસાદનો માહોલ ચક્રવાતી થયો છે ને એટલે બધું ઉતાવળ ઉતાવળ પૂરું કરવું પડે છે. ને અહીંયા આપણે કાઢીએ જ આપણા બુલેટ ઘાસના થળિયા, મેં આગલા વ્લોગમાં બતાવ્યા થઈ, કાઢી નાખીએ ફટાફટ. પાસવામાં નવેસરથી છે ને વાવવાનું છે, વ્યવસ્થિત પેલા સાફ કરી નાખીએ, વરસાદ આવે ને ત્યાં એટલે ઢગલા ઢગલા કરી દે ને. આમાં ટ્રેક્ટર એટલે હાટું કંઈ બોલાવવાનું થતું ન હોય, કેમ કે ટ્રેક્ટર આમાં કંઈ જોઈએ છે. હવે મૂળિયા કાઢી નાખીએ પછી સેટિંગ આવી જાય તો ફ્રી થઈ જાય ટ્રેક્ટરવાળા, તો બોલાવી, બાકી એમને વાવી દેવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો મિત્રો. આમ બધું છે હાર્ડવર્ક, આગળ સાઈડ ઉપરથી આવીને ફ્રેશ થઈ આવે કે નાસ્તો લાગી ગયા છે કામ કરવામાં, કે આ કાઢવું જ પડે એમ છે મૂળિયા, બાકી આ બધું જામી જાય એમ છે. તો ટાઈમ લઈને સાંજ સાંજના અડધી પોણી કલાક કલાક કરીએ તો થઈ જાય એમ. તો પેલા એક દિવસ બે ચારા કાઢ્યા હતા ને, આજ અડધી પોણી કલાક બે ચારા નીકળી જાય. પછી ગાયનું મિલ્કિંગ બધું કામકાજ ઉપાડ્યું.
ને અમારે મહેશભાઈ બેસી ગયા છે, બે થળિયા કાઢીને કહે કે અમે થાકી ગયા. એટલે મહેશભાઈ કહે કે મારે નાસ્તો કરો, એટલે નાસ્તો પેલા મગાવો, પછી થળિયા કાઢીએ આપણે. તો આ થળિયું ઉપાડે હવે તો આમ કહે કે નાસ્તો લઈ આવો ને કહો તો થળીએ થળીએ મારા તમને.